તો મિત્રો, લગાવ ગરમ ગરમની સાથે જેપી પિચકારી ભંડાર. હવે આ વખતે આપણે નવી ઓફર લાયા છે, પાંચ ગુલાલના કટ્ટાની સાથે એક ગુલાલનો કટ્ટો ફ્રી. બીજી વસ્તુ કે નવી ઓફર તો બીજી ખતરનાક ઓફર છે કે જે બી અમારો વિડીયો શેર કરીને આવશે 10 જણને, એને એક ગુલાલનું પેકેટ તથા એક ફુગ્ગાનું પેકેટ ફ્રીમાં આપવામાં આવશે. એનો સમય રહેશે સવારે 9થી સાંજના 5 સુધીનો અને તારીખ 13, હોળીના દિવસે. લગાવો ગરમ ગરમ.
જેપી પિચકારી ભંડાર આ હોળી પર તમારા માટે લઈને આવ્યા છે ધમાકેદાર ઓફર, જેમાં સવારે 9 વાગ્યાથી 5 વાગ્યા સુધી ગુલાલનું પેકેટ અને ફુગ્ગાનું પેકેટ ફ્રીમાં આપવામાં આવશે. અને હા, આ ઓફર ફક્ત એક જ દિવસ માટે રાખવામાં આવી છે. સાથે જ અહીં તમને 18 કિલો ગુલાલનો કટ્ટો 150 રૂપિયામાં મળી જશે અને 18 કિલોના પાંચ ગુલાલના કટ્ટા એક સાથે લો તો એક ગુલાલનો કટ્ટો એકદમ ફ્રી આપવામાં આવશે. અહીં તમને તમામ કલર 100% નેચરલ મળી જવાના છે અને સાથે જ કેસુડો પણ મળી જશે. કલરની વાત કરીએ તો તમને ગુલાલ હર્બલ, ફ્રૂટ ફ્લેવરના કલર મળી જશે. અહીં તમને મેજિક વોટર બલૂન, સિલિન્ડર તથા ટેન્કવાળી પિચકારી, પંપવાળી પિચકારી અને ઇલેક્ટ્રિક પિચકારી મળી જશે. તો હવે રાહ શેની જુઓ છો? તમારી હોળી અને ધૂળેટીને વધુ રંગોથી ભરપૂર બનાવવા માટે આજે જ સંપર્ક કરો. એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ સ્ક્રીન પર આપેલા છે.